તો જય જોહાર, જય આદિવાસી મિત્રો, જય માતાજી. તો આજે અમારે દેશમાં જવું છે, હોળી નજીક આવી રહી છે એટલે હોળી કરવા માટે જઈએ છીએ દેશમાં. તો મિત્રો, થોડી ઘણી બધી પેકિંગ કરવાની તૈયારી કરી નાખી છે. કપડાં બપડા બધું પેક કરી દીધું છે. સાંજે સાડા ચાર ચાર વાગ્યાના ટાઈમ છે બસનો, એટલે નીકળવાની ચાર વાગે તૈયારી કરી દે હું. અને આપણા વિડીયોની અંદર બન્યા રહેજો. તમને ઠેઠ હળવદથી kawant સુધીની સફર કરાવીશ મિત્રો. તો મળીએ પછી. તો મિત્રો, અત્યારે માલવણ હોટલે પહોંચી ગયા. ગાયત્રી હોટલ છે માલવણ. તો આ બધી ટ્રાવેલ્સો છોટાઉદેપુર, kawant, Naswadi. અને તમે જોઈ શકો છો પબ્લિક કેટલું છે. ત્રણ ટ્રાવેલ્સનું પબ્લિક છે. અત્યારે જમવા માટે હોટલે લક્ઝરી ઊભી રાખી ચા પાણી નાસ્તા માટે. બધી બસો ફૂલ ખચોખચ. આ ત્રણ ટ્રાવેલ્સ છે, હજી લગભગ બીજી બે ત્રણ આવે. તો વિડીયોની અંદર બન્યા રહેજો, તમને ઠેઠ ઘર સુધીનો બ્લોગ બતાવીશ. બરાબર. આપણી ટ્રાવેલ્સ ગુરુ કૃપા છે. ગુરુ કૃપામાં આપણે સફર કરીએ છીએ. ગણેશ લગભગ છોટાઉદેપુર ને એક રાજસ્થાની. આજ તો મિત્રો પહોંચી જાય આપણે ઘરે. ભૂલકાઓ ઠંડીમાં બેઠા છે, તાપડી બાપડી લગાડી. તો વીડિયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.